નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર પાંચના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર પાંચ, અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થા, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, તેમની અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, શૈક્ષણિક મુદ્દાઓ પણ અહીં આપેલા છે. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ચોરસ બોક્સમાં લખો. નંબર એક, અંગ્રેજોના આગમન સમયે ભારતમાં શિક્ષણ આપતી સંસ્થાઓ કયા નામે ઓળખાતી? જવાબ આવશે ડી, ઉપરોક્ત તમામ. નંબર બે, ભારતની પ્રાચીન શિક્ષણ વ્યવસ્થા સંબંધિત નીચે પૈકી કઈ બાબત સુસંગત છે? જવાબ આવશે ડી, ઉપરોક્ત તમામ. નંબર ત્રણ, રાજા રામ મોહન રાય, બ્રહ્મો સમાજ, દયાનંદ સરસ્વતી. જવાબ આવશે બી, આર્ય સમાજ. નંબર ચાર, ભારતના કયા નગરમાં લંડન યુનિવર્સિટીના નમૂના પ્રમાણે યુનિવર્સિટી નહોતી શરૂ કરાઈ? એ દિલ્હી. નંબર પાંચ, અમદાવાદમાં હરકુંવર શેઠાણીએ કયા નામેથી કન્યા શાળાની સ્થાપના કરી હતી? સી, છોડીઓની નિશાળ. નંબર છ, ગાંધીજીની શિક્ષણ યોજના નીચે પૈકી કયા નામેથી જાણીતી છે? બી, વર્ધા શિક્ષણ યોજના. નંબર સાત, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સની મુલાકાત લેવા તમે નીચે પૈકી કયા શહેરમાં જશો? બેંગલુરુ. નંબર આઠ, રવિન્દ્રનાથ ટાગોરના શિક્ષણ અંગેના વિચારો પૈકી કયું વિધાન બંધ બેસતું નથી? જવાબ આવશે સી, શક્ય હોય એટલું ઝડપથી રોજગાર મળે એવું શિક્ષણ હોવું જોઈએ. નંબર નવ, તમે મહારાષ્ટ્રના સમાજ સુધારકોની યાદી બનાવો છો, તેમાં નીચે પૈકી કોનો સમાવેશ કરી શકાય નહીં? ડી, કેશવચંદ્ર સેન. નંબર દસ, મહારાષ્ટ્રમાં શિક્ષણ સુધારાઓ કરવામાં નીચે પૈકી કોણે પ્રયત્નો કર્યા હતા? ડી, એ અને સી બંને. નંબર અગિયાર, ગુજરાતના સુરતમાં માનવ ધર્મ સભાની સ્થાપના કોણે કરી હતી? દુર્ગારામ મહેતા. નંબર બાર, સયાજીરાવ ગાયકવાડ વડોદરા, ભગતસિંહજી. જવાબ આવશે બી, ગોંડલ. પ્રશ્ન બે એ, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. નંબર એક, ભારતની પ્રારંભિક શિક્ષણ સંસ્થાઓમાં ખાલી જગ્યા શિક્ષણ પર ભાર મૂકવામાં આવતો. મૌખિક. નંબર બે, ભારતમાં પાશ્ચાત્ય શિક્ષણ આપતી સંસ્થાઓ ખાલી જગ્યા નામના પાદરીએ સ્થાપી હતી. એલેક્ઝાન્ડર ડફ. નંબર ત્રણ, વુડ નાખરીતામાં ખાલી જગ્યા શિક્ષણ આપવાની જોગવાઈ હતી. વ્યવસાયિક. નંબર ચાર, સ્વામી શ્રદ્ધાનંદે ખાલી જગ્યા ગુરુકુળની સ્થાપના કરી હતી. કાંગડી. નંબર પાંચ, ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે પોતાના ખાલી જગ્યા સામાયિક દ્વારા વિધવા પુનર્વિવાહની હિમાયત કરી હતી. સોમપ્રકાશ.
પ્રશ્ન બે બી, મને ઓળખો, હું કોણ છું? નંબર એક, મેં સૌપ્રથમ ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો કાયદો ઘડવાનું સૂચન કર્યું હતું. ગોપાલ કૃષ્ણ ગોખલે. નંબર બે, મેં લાહોરમાં એંગ્લો વૈદિક કોલેજની સ્થાપના કરી હતી. દયાનંદ સરસ્વતી. નંબર ત્રણ, મેં ગોંડલમાં કન્યાઓ માટે મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણની જોગવાઈ કરી હતી. મહારાજા ભગતસિંહજી. નંબર ચાર, વર્ધા શિક્ષણ યોજના અંતર્ગત મારી અક્ષ અધ્યક્ષતામાં શિક્ષણ સમિતિની રચના કરાઈ હતી. ડૉક્ટર ઝાકીર હુસેન. નંબર પાંચ, મેં આંધ્રપ્રદેશમાં વિધવા પુનર્વિવાહ ક્ષેત્રે મહત્વપૂર્ણ કાર્ય કર્યું હતું. કુંદરકુરી વીરેશલિંગમ. પ્રશ્ન બે સી, ખોટા વિધાનો પર છેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો. નંબર એક, મહર્ષિ કર્વે રામકૃષ્ણ પરમહંસ દક્ષિણેશ્વરના ઉચ્ચ કોટીના સંત હતા. તો મહર્ષિ કર્વે ઉપર છેકો. તો રામકૃષ્ણ પરમહંસ દક્ષિણેશ્વરના ઉચ્ચ કોટીના સંત હતા. નંબર બે, ગાંધીજીએ દુદાભાઈ અને જીવાભાઈને પરિવાર સહિત પોતાના આશ્રમમાં વસાવ્યા હતા. તો જીવાભાઈ ઉપર છેકો. ગાંધીજીએ દુદાભાઈ પરિવાર સહિત પોતાના આશ્રમમાં વસાવ્યા હતા. નંબર ત્રણ, સ્ત્રી શિક્ષણની શરૂઆત ઝાંસી કે સિમરપુરથી થઈ હતી? સિમર ઝાંસી ઉપર છેકો. સ્ત્રી શિક્ષણની શરૂઆત સિરમપુરથી થઈ હતી. નંબર ચાર, ભારતમાં અંગ્રેજી કેળવણીનો પ્રારંભ વિલિયમ બેન્ટિક કે કોર્નવોલિસના સમયમાં થયો હતો? કોર્નવોલિસ ઉપર છેકો. ભારતમાં અંગ્રેજી કેળવણીનો પ્રારંભ વિલિયમ બેન્ટિકના સમયમાં થયો હતો. નંબર પાંચ, બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના જોનાથન ડંકન કે એમ્સ હટ દ્વારા થઈ હતી? તો એમ્સ હટ ઉપર છેકો. બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના જોનાથન ડંકન દ્વારા થઈ હતી. પ્રશ્ન ત્રણ ક ત્રણ એ, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. નંબર એક, કોલકાતામાં સ્થપાયેલ હિન્દુ કોલેજમાં કયા કયા વિષયોનું શિક્ષણ અપાતું? કોલકાતામાં સ્થપાયેલ હિન્દુ કોલેજમાં ભારતીય ભાષાઓ, અંગ્રેજી, ગણિત, ઇતિહાસ, ભૂગોળ, ખગોળશાસ્ત્ર વગેરે વિષયોનું શિક્ષણ અપાતું. નંબર બે, હિન્દના શિક્ષણ માટે મેગ્ના કાર્ટા કોને કહી શકાય? ઈસવીસન અઢારસો ને ચોપનના વુડના ખરીતાને ભારતના શિક્ષણ માટેનો મેગ્ના કાર્ટા કહેવામાં આવે છે, કારણ કે એ ખરીતા દ્વારા ભારતમાં શિક્ષણના દરેક ક્ષેત્રે મહત્વના સુધારા કરવામાં આવ્યા હતા. નંબર ત્રણ, વુડના ખરીતામાં કઈ કઈ જોગવાઈઓ હતી? તો તેમનો જવાબ અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. નંબર ચાર, ભારતમાં આધુનિક કેળવણી પામેલ બુદ્ધિજીવીઓ મતે ભારતની ગુલામીનું મુખ્ય કારણ શું હતું? તો ભારતમાં આધુનિક કેળવણી પામેલ બુદ્ધિજીવીઓના મતે ભારતની ગુલામીનું મુખ્ય કારણ શિક્ષણનો અભાવ હતો. નંબર પાંચ, મહારાષ્ટ્રમાં સ્ત્રીઓ માટે અલગ યુનિવર્સિટીની સ્થાપના કોણે કરી હતી? મહારાષ્ટ્રમાં મહર્ષિ કર્વે ઈસવીસન ઓગણીસો ને સોળમાં સ્ત્રીઓ માટે અલગ યુનિવર્સિટીની સ્થાપના કરી હતી. નંબર છ, મહારાજા સયાજીરાવ ગાયકવાડે શિક્ષણ ક્ષેત્રે આપેલ પ્રદાન જણાવો. અહીં આપેલ છે તેમનો જવાબ.
નંબર સાત, ગાંધીજીના મતે સાક્ષરતા એટલે શું? તો મહાત્મા ગાંધીજીના મતે સાક્ષરતા એ શિક્ષણનો અંત કે પ્રારંભ નથી, તે તો માત્ર એક સાધન જ છે કે જેના દ્વારા પુરુષો અને સ્ત્રીઓને શિક્ષિત કરી શકાય છે. સાક્ષરતા કે અક્ષરજ્ઞાન એ સ્વયં શિક્ષણ નથી. નંબર આઠ, ભારતમાં અંગ્રેજી શાસનની સ્થાપના સમયે ક્યાં ક્યાં કુરિવાજો પ્રવર્તતા હતા? ભારતમાં અંગ્રેજી શાસનની સ્થાપના સમયે બાળ અસ્પૃશ્યતા, દીકરીને જન્મતા વેત દૂધ પીતી કરવી, ગુલામી પ્રથા, સતી પ્રથા, વિધવા પુનર્વિવાહની મનાઈ, દહેજ પ્રથા, અંધશ્રદ્ધા, નિરક્ષરતા, જ્ઞાતિભેદ વગેરે સામાજિક અનિષ્ટો કે દૂષણો પ્રવર્તતા હતા. નંબર નવ, કેશવચંદ્ર સેનના મતે સમાજનું સૌથી મોટું દૂષણ કયું છે? તો કેશવચંદ્ર સેનના મતે બાળલગ્નને સમાજનું સૌથી મોટું દૂષણ છે. તે બાળકના શારીરિક અને માનસિક વિકાસને અવરોધે છે. એટલું જ નહીં, તેની શૈક્ષણિક પ્રગતિમાં પણ મોટો અવરોધ ઊભો કરનારું પરિબળ બને છે. નંબર દસ, વીસમી સદીમાં અસ્તિત્વમાં આવેલી વ્યાવસાયિક અને વિજ્ઞાન ટેકનોલોજી સાથે સંકળાયેલ મોટી સંસ્થાઓ કઈ કઈ છે? તો તેમનો જવાબ અહીં આપેલ છે. પ્રશ્ન ત્રણ બી, યોગ્ય જોડકા જોડો. નંબર એક, રાજા રામમોહન રાય, બ્રહ્મો સમાજ. નંબર બે, રવિન્દ્રનાથ ટાગોર, શાંતિ નિકેતન. નંબર ત્રણ, દયાનંદ સરસ્વતી, સ્વામી શ્રદ્ધાનંદના ગુરુ. નંબર ચાર, સર સૈયદ અહેમદ ખાં, ગાજીપુરમાં અંગ્રેજી શાળાની સ્થાપના. નંબર પાંચ, વિવેકાનંદ, પહેલા અન્ન પછી ધર્મ. પ્રશ્ન ચાર એ, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. નંબર એક, મિશનરી પ્રવૃત્તિ, તો તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર બે, કૌશલ્યવર્ધન. નંબર ત્રણ, કુતૂહલ વૃત્તિ. પ્રશ્ન ચાર બી, ઐતિહાસિક કારણો આપો. નંબર એક, અંગ્રેજોના શાસન દરમિયાન ભારત શિક્ષણ ક્ષેત્રે વિશ્વમાં પછાત રહ્યું કારણ કે, તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે. નંબર બે, ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે વિધવા પુનર્વિવાહની હિમાયત કરી કારણ કે. પ્રશ્ન નંબર પાંચ, ટૂંકનોંધ લખો. નંબર એક, કન્યા કેળવણી. જે કન્યા કેળવણી ટૂંકનોંધ અહીં તમને આપેલી છે, જે તમે તમારા પુસ્તકમાં લખી શકો છો. બીજી ટૂંકનોંધ છે વિવેકાનંદનો ઉપદેશ. ત્યાર પછી ત્રીજી ટૂંકનોંધ છે ગુજરાતના સમાજ સુધારકો.
પ્રશ્ન છ, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. નંબર એક, અંગ્રેજોના આગમન સમયે ભારતની શિક્ષણ સ્થિતિ કેવી હતી? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, મહાત્મા ગાંધીના શિક્ષણ અંગેના વિચારો વિશે લખો. તેમના વિચારો પણ અહીં આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી તમને પ્રવૃત્તિ આપેલી છે કે નીચે આપેલ સમાજ સુધારકોના ફોટા જોઈને તેના વિશે બે વાક્યો લખો. પેલું અહીં આપેલું છે સ્વામી વિવેકાનંદ, ત્યાર પછી બીજો છે રાજા રામ મોહન રાય, ત્યાર પછી છે દયાનંદ સરસ્વતી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.